કોમલ, બસ આવતી જ હશે, ચલ જા હવે.
હું છું કોમલ. હું 9 વર્ષની છું. મને મારી સ્કૂલ ખૂબ જ
દેખાય છે? કોમલ, બસ આવતી જ હશે, ચલ જા હવે.
હું છું કોમલ. હું 9 વર્ષની છું. મને મારી સ્કૂલ ખૂબ જ ગમે છે. મારા કેટલાક મિત્રો મસ્તીખોર છે, પણ મસ્તી તો હું પણ કરું છું ને.
બેસ્ટ સ્ટુડન્ટ એવોર્ડ મળે છે કોમલ કુમારને.
મમ્મા સ્ટ્રિક્ટ છે, પપ્પા કહે છે તો શું થયું, તારું ધ્યાન પણ તો રાખે છે ને. તો પણ મને તો પપ્પા જ વધારે ગમે છે.
અરે બક્ષી, શું વાત છે?
આહા, કુમાર.
પપ્પાના જૂના મિત્ર બક્ષી અંકલ અને આંટી અમારા નવા પાડોશી છે.
હલો, કોણ છે આ સ્વીટ નાનકડી છોકરી?
કેવું સારું થાત જો એમને બાળકો હોત જે મારી સાથે રમત. Thank you. આજે બક્ષી અંકલ મને સ્કૂલ ડ્રોપ કરી રહ્યા છે. પપ્પા લેટ થઈ ગયા હતા ને ઓફિસ માટે, એટલા માટે.